Morbi જિલ્લામાં નદી અને તળાવમાં ન્હાવા જતા ડૂબી જવાથી મોતના કિસ્સાઓ વધી રહ્યા છે. હજુ તો સપ્તાહ પૂર્વે જ નવા સાદુળકા નજીક નદીમાં ન્હાવા ગયેલ 7 પૈકી 3ના ડૂબી જતા મોત થયા હતા, તો આજે Maliya ના વર્ષામેડી ગામમાં 3 બાળકોના ડૂબી જતા મોત થતા ગામમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. બનાવની પ્રાપ્ત વિગતો મુજબ Maliya તાલુકાના વર્ષામેડી ગામે રહેતા મેહુલ ભૂપતભાઈ મહાલિય, શૈલેષ અમરશીભાઈ ચાવડા, ગોપાલ કાનજીભાઈ ચાવડા એમ 3 બાળકો ગામમાં આવેલ તળાવમાં ન્હાવા ગયા હતા અને કોઈ કારણોસર પાણીમાં ડૂબી જતા ત્રણેય બાળકોના મોત થયા હતા. જે બનાવને પગલે ત્રણેય બાળકોના મૃતદેહ પીએમ અર્થે Morbi સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. Maliya તાલુકાના નાના એવા વર્ષામેડી ગામમાં ત્રણ ત્રણ માસૂમ બાળકોના મોતને પગલે સમગ્ર ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું, તો ત્રણેય બાળકોના પરિવારજનોમાં હૈયાફાટ રુદનના દ્રશ્યો જોવા મળ્યા.